હેલો, નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો જયેશ સોઢાનો. જ્યારે મિત્રો એવું વિડીયોમાં આવ્યું છે કે મિત્રો જયેશ સોઢા જ્યારે પ્રોગ્રામમાં ગયા, ડાયરામાં ગરબામાં ગયા હતા, ત્યારે મિત્રો એમને લવ સોંગ ગાવાનું ચાલુ કર્યું હતું. ત્યારે મિત્રો અમુક લોકો મિત્રો એના જયેશ સોઢા ઉપર ગુસ્સે થયા હતા અને બોલ્યા હતા કે ગરબામાં આવું લવ સોંગ ના ગાઈશ. મિત્રો, અત્યારે એક વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હું તમને આગળ વિડીયોમાં પણ બતાવું છું. મિત્રો, એ વિડીયોમાં આવું લખેલું હતું કે જયેશ સોઢા પ્રોગ્રામ મૂકીને ભાગ્યા છે. મિત્રો, તમને આગળ વિડીયોમાં હું બતાવું છું, તમે જોઈ શકો છો. મિત્રો, જયેશ સોઢાના મિત્રો ગરબામાં અચાનક શું થયું છે એ તમે આગળ વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો જયેશ સોઢાના મિત્રો ચાલતો વિડીયો એક સામે આવ્યો છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. મિત્રો, આ એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા, યુટ્યુબમાં બધી જગ્યાએ વાયરલ થઈ રહ્યો કે જયેશ સોઢા ગરબો મૂકીને ભાગ્યા છે. મિત્રો, આ વિડીયોમાં તમને ચહેરો દેખાય છે. મિત્રો, જયેશ સોઢા જઈ રહ્યા છે. મિત્રો, આ વિડીયો યુટ્યુબમાં મૂકી નાખ્યો તો એક ભાઈએ કે જયેશ સોઢા ગરબો મૂકીને ભાગી ગયા છે.